નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. ડભોઇ પંચવટી સોસાયટીમાં એક મકાનમાં બીજા માળે સવારે આગ લાગવાની ઘટના બની. શોર્ટ સર્કિટ થતા આગનો બનાવ બન્યો હોવાનું કહેવાઈ રહ્યું છે. સ્થાનિક રહીશોમાં ભારે અફરાતફરી મચી. ડભોઇ પંચવટી સોસાયટીમાં એક મકાનના બીજા માળે આજરોજ સવારે લાગી હતી આગ. શોર્ટ સર્કિટ થતા બની આગની ઘટના. સ્થાનિક રહીશોના ભારે અફરાતફરી સર્જાઈ. પંચવટી સોસાયટીના આવેલ જગદીશભાઈ ગોવર્ધનભાઈ મહેશ્વરીના મકાનમાં આગ. બીજા માળે આગ લાગતા સ્થાનિકો દ્વારા આગ ઉપર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો. આગ વિકરાળ હોય ડભોઇ નગરપાલિકા ફાયર ફાઇટર ટીમને બોલાવાઈ. ડભોઇ નગરપાલિકા ફાયર ફાઇટર ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો. ઘરવખરીનો સામાન બળીને ખાખ. આગમાં ઘરવખરી, રોકડ અને દાગીના બળીને ખાખ થતા મકાન માલિકને મોટું નુકસાન પહોંચ્યું.
આજ રોજ જગદીશભાઈ મહેશ્વરી નામના યુવક મને ફોન મળેલો ફાયર સ્ટેશન બાર વાગે કે અમારે ત્યાં આગ લાગી છે ઘરના મકાનમાં ઉપર. તો અમે તુરંત જ અહીંયા બાર ને પાંચે પહોંચી ગયા. આગ પર ઘટના સ્થળે આવીને સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી છે.
આ કઈ જગ્યા પર આગ લાગી હતી, શું શું કર્યું તમારે?
પંચવટી સોસાયટી અઠ્યાવીસ નંબરના મકાનમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોયું તો આગ બહુ વિકરાળ સ્વરૂપમાં હતી. પછી આવીને અમે ઉપરથી પાણીનો મારો ચલાવ્યો અને આગ પર કાબુ મેળવ્યું છે.
આશરે કે કેટલા લાખનું નુકસાન હશે?
આશરે દોઢ લાખનું નુકસાન હશે.
શું શું વસ્તુ અંદર નુકસાનમાં છે?
ઘરની પૈસા છે અને ઘરની સામગ્રી છે ઘણી બધી.